અલથાણમાં દારૂ પાર્ટી મામલે માછલા ધોવાયા બાદ અલથાણ પોલીસને બ્રહ્મજ્ઞાન થયું અને બિઝનેસમેન સમીર શાહના પુત્રને કાયદાનો પાઠ ભણાવવા ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. એસ અંતરવન હોટલે બહાર જૈનમ શાહને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. સમીર શાહના પુત્ર જૈનમ શાહની ફરજમાં રૂકાવટ બદલ અટકાયત પણ કરાઈ હતી. અલથાણમાં દારૂ પાર્ટી મામલે સાથે માછલા ધોવાયા બાદ અલથાણ પોલીસને ભ્રમ થયું અને જ્ઞાન બિઝનેસમેન સમીર શાહના પુત્રને કાયદાનો પાઠ ભણાવવા ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. કેસ અંતરવન હોટલે બહાર જૈનમ શાહને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. સમીર શાહના પુત્ર જૈનમ શાહની ફરજમાં રૂકાવટ બદલ અટકાયત કરાઈ હતી. 16 ઓક્ટોબરે અલથાણ પોલીસે કેસ અંતરવાન હોટલે બહાર છાપો માર્યો હતો અને ફોર વ્હીલ કારમાંથી દારૂની બોટલ અને બિયરના 9 ટીન મળી આવ્યા હતા. આ દરમિયાન સમીર શાહના પુત્ર જૈનમ શાહની કારમાંથી દારૂ મળી આવ્યો હતો. પોલીસ સાથે ઝપાઝપી કરી રોફ જમાવ્યો હતો અને નીચે ઉતરવા કહેતા પીએસઆઈ પર હુમલો કરવામાં અને પ્રયાસ કરવામાં આવ્યો હતો અને જીવાજોડી કરી હતી. તે બાદ કડક કાર્યવાહી કરવાના બદલે અલથાણ પોલીસે માત્ર માફીનામું લખાવી જૈનમ શાહને જવા દીધો હતો. મીડિયા અહેવાલ મુતાબિક બાદ અલથાણ પોલીસને ભાન થતા પિતા સમીર શાહને દારૂ આપનાર વજ્ર શાહની ધરપકડ કરાઈ છે, જે બંનેને જામીન મુક્ત કરાયા હતા, જ્યારે જૈનમ શાહને નોટિસ પાઠવી હતી, જ્યાં આજ રોજ ફરજમાં રૂકાવટના બદલનો ગુનાનો નોંધી ધરપકડ કરાઈ હતી. ઘટના સ્થળે લઈ જઈ ઘટનાનું પંચનામું કરાયું અને કાયદાને પોતાના ખિસ્સામાં રાખવાનું સમજતો બિઝનેસમેનના પુત્ર જૈનમ શાહની શાન ઠેકાણે પાડી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.